નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંની વાર્તા આઈ કામબાઈ જોઈશું. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા 8 મહિના દેસાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુવર્ણી ચારણિયાણીઓ દૂઝાણા વાંઝણા રાખીને ઘરના વ્યવહારો ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના ને સીતાના ગીતો ગાતી કે જામ તારું જાંબુડું રળિયામણું રે, પરણે સીતાને શ્રીરામ, આવે રાઘવ કુળની જાન, જામ તારું જાંબુડું રળિયામણું રે. પ્રભાતનો પહોર ઉગમની દિશામાં કંકુડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કૂવા કાંઠે બેડું ભરે છે. કાળી કામણીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગળે ભરી વાસે છે. એની આંખો તો રોજની એવી રાતી ચોર રહેતી. લોક કહેતા કે આઈ તો 84 લોબડિયાવાળી દેવીયું ભેળી રાતે આભા મંડળમાં રાસ માંડે છે, એટલે આઈની આંખ્યું રાતિયું રહે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખે રૂડપમાં ઉમેરો કરે છે. માટીના માનવી એ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા લીભાયા છે ને કંઈક કમતિયા દાજ્યા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નીતરતણું રૂપ નીરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખંભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભળે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગળકે છે. ગઢવો છે કે ધરે? ઉઘાડજો. સાંજની રૂજ્યો રડીને દીવે વાટ્યો ચડીને ટાણે કામબાઈની ખડકી પર કોઈક અજાણ્યો ટવકો પડ્યો. ચારણ તો ભણે ગામ તરે ગાશે બાપ. એમ કહીતી ચારણીએ બારણું ઉગાડ્યું. જુએ તો અજાણ્યો રાજવંશી પુરુષ, ભેળો એક આદમી, સવારે કૂવા કાંઠે નીકળેલો એ જ. આઈ, આ જામલાખો, આપણા નગરના ધણી, ગઢવાની હારે એને ઓતરે ગોઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમા બાપ.
ક્રોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકળે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં ચાસકો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ નહોતો. દેવતા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માગ્યું. કામબાઈની કાયા ધણેણી ઉઠી. દૂધ દીધું. ત્રીજી વાર ભાભી કહી પાણી માગ્યું અને ચારણીને વેણ ઠેઠે અંતરમાં ઉતરી ગયું. અહીં ઢોલીએ બેઠેલા રાજાને રૂવાડે કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બરે છે. લે બાપ, તારે જે જોતું ઈ બધું, એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામણીમાં ઢાંકેલ એક થાળી હાથમાં લીધી છે. કાયા થરથર કંપે છે. લે લે ઝટ, એમ ફરી ત્રાડ પાડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોઈતું તું ઈ બધું, કહીને કામબાઈએ થાળી ઉગાડી. અરરર, આઈ! લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે થાનેલા દીઠા. ના ના, ભૂલ્યો, આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે. એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે, આ લે. હું ભેણી ને તું ભા, સગા આદુનો સંબંધ. કવચન કાછેલા કી અવગણે કાઢ્યું? હે રાજા, ચારણી એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે ભાઈ. ચારણ રજપૂતો વચ્ચેથી આદિનો ચાલ્યો આવતો આ સંબંધ. છતાં હે કચ્છમાંથી જાડેજા રાજ, તે ભાભી એવું કુવચન મારા કયા અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતે ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા. એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સંચેલ ધન ચારણ તણો જરસે નદી જસા, અજરો રે અસા, લોઢું લાખણ શિયડા, લોઢું લાખણ શિયડા. હે જામ લાખા, આ તો ચારણા રૂપરૂપી ધન એ તને નહીં પય, આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. જામ ઘોડો દોડાવે જાય છે, નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પડી છે, એના મોંમાંથી દુહો ગાજે છે. ચમક પાણ લોહ ઓખદી પાનંગ વખ પર, અમૃત ખાધે ન ઉતરે ચારણ લોહી બરા, ચારણ લોહી બરા, ચારણ લોહી બરા. લોઢું ન જરે તો તેની ઔષધિ ચમકપાણ નામનો પથ્થર છે. સાપના વિષનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ન ઉતરે તેવા બુરા તો ચારણના લોહી છે. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી ને સીમાડે લોહી છાંટતી ચાલી આવે છે. રાજા સામા ગયા. મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉગાડીશ નહીં. 12 વર્ષ વીતી ગયા. જામે બીજી વાર લગ્ન કર્યા. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, ઓતરાદી દ્રશ્યથી દરિયાના પવનની લહેરો આવે છે, રળિયામણા દેખાવો જોવાય, છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? તો એક ચારણી બળી મુઓ છે, એની મના છે. કેટલો વખત થયો? 12 વર્ષ. હસીને રાણી બોલ્યા, ઓહોહો, આજ 12 વર્ષે કોઈ એની મનાઈને ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે દરિયાનો ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ કેડો, પણ અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આગે આગે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીધી જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી અપર ભડકા બળે ત્યાં એ ચારણે બળી મળેલી. પણ રાજા જ્યાં ઓગળી ચીંધાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા ઓગળીને ચોંટી. જડ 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 અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો. ચારણોએ ગાયું, ચાલકને કમણ તણી ઓછીમ ગણે આગ, ટાઢી હોય તાગ, લાગે લાખણ શીડા, લાગે લાખણ શીડા, લાગે લાખણ શીડા, લાગે લાખણ શીડા. હે લાખાજી જામ, ચારણની અંદર અને ચકમકની અંદર બેસુમાર અગ્નિ છુપાઈને રહ્યો છે. દેખાવમાં ચકમક ઠંડો છે, પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બાળીને ખાખ કરે તેવા તણખા જરે છે. તેવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર ઉડાણે આગ બળતી હતી, કોઈ ન સમજે કે બાળી શકશે, છતાં ત્યાંથી ઉડીને એ તને વળગી, તને બાળીને ભસ્મ કર્યો. જૂનો રાફ ન છેડીએ જાગે કોક જડાગ, જાગી જાડજે સરે કામઈ કાળો નાગ, કામઈ કાળો નાગ. કોઈ રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોઈક દિવસ ઝેરી સર્પ નીકળી પડે. જેવી રીતે ચારણ જ્ઞાતિરૂપી જૂના રાફડામાંથી જાડેજાને માથે કામબાઈ કાળા નાગસિંહ જાગી. તો મિત્રો, જો આપને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.